નમસ્કાર. પરસોત્તમ રૂપાલા મિત્રો, પરસોત્તમ રૂપાલા ચાર્ટર્ડ પ્લેન અને રાજસ્થાનમાં લેન્ડિંગ. જી હા મિત્રો, ચાર્ટર્ડ પ્લેન રાજસ્થાન ઉતર્યું. આ ચાર્ટર્ડ પ્લેનમાં કોણ બેઠા હતા, શા માટે રાજસ્થાન ઉતર્યું અને અત્યારે તેની વાત શા માટે? પરસોત્તમ રૂપાલા એ વિવાદ કે જેને ગુજરાત જાણે છે, એ વિવાદ કે જેને જેણે લાખો ક્ષત્રિયોને રસ્તા પર લાવ્યા, એ વિવાદ કે જેના કારણે લાખો ક્ષત્રિયો ભેગા થયા, સંમેલન કર્યું. એ પરસોત્તમ રૂપાલા એ ચાર્ટર્ડ પ્લેનમાં હતા. તેમની સાથે કોણ? રાજવી પરિવારમાંથી અત્યારે સાંસદ કેસરી દેવસિંહ ઝાલા, કેસરી દેવસિંહ ઝાલા પરસોત્તમ રૂપાલાની સાથે. પરસોત્તમ રૂપાલા, કેસરી દેવસિંહ ઝાલા રાજસ્થાન શા માટે ગયા? રાજસ્થાનમાં શું ગુપ્ત બેઠકો થઈ? શું રાજસ્થાનમાં ક્ષત્રિય સમાજના આ આંદોલનને રફે દફે કરવાનો તખતો તૈયાર કરવામાં આવ્યો? શું રાજસ્થાનમાં એવા તો કોણ રાજવીઓ છે, એવા તો કયા ક્ષત્રિય આગેવાનો છે કે જે રાજસ્થાનથી બેઠા બેઠા ક્ષત્રિય સમાજના ગુજરાતમાં થયેલા આંદોલનને પતાવી દેવા ઈચ્છે છે? બેઠકમાં શું વાત થઈ, કે આ બેઠક થઈ? આ તમામ સમાચાર, આ તમામ વાત, આ તમામ વિશે ચર્ચા આજના વિડીયોમાં. પરસોત્તમ રૂપાલા કેસ, પરસોત્તમ રૂપાલા વિવાદ, પરસોત્તમ રૂપાલા કોન્ટ્રોવર્સી, પરસોત્તમ રૂપાલા બફાટ, આ તમામ શબ્દ અત્યારે ચર્ચાઈ રહ્યા છે. પરસોત્તમ રૂપાલા રોટી બેટીના વ્યવહાર પર બોલે છે, મહારાજાઓ નમ્યા તેના પર બોલે છે. ક્ષત્રિય સમાજ આ કદી પણ ના સ્વીકારે. ક્ષત્રિય સમાજ રસ્તા પર આવ્યો. ક્ષત્રિય સમાજમાં ફાટા જરૂર પડ્યા, પરંતુ એક જૂટ ક્ષત્રિય સમાજ જોવા મળ્યો ક્યાં? રાજકોટમાં. પરંતુ આજ રાજકોટમાં જે સંમેલન મળ્યું મિત્રો, એ સંમેલનની પહેલા અને પછી મોટો ખેલ થયો છે. સંમેલન પહેલાની રાત શું થયું? રાજકોટ મહાસંમેલન પહેલાની રાત્રે શું રંધાયું? શું રાજકોટ સંમેલન જે મળ્યું તે ફક્ત ટ્રેલર હતું? તેનાથી પણ મોટી માત્રામાં ક્ષત્રિયો એકઠા થવાના હતા. શું આથી પણ વધુ સંખ્યામાં લોકો રાજસ્થાનથી આવવાના હતા? આ તમામ આ તમામ મુદ્દા પર ચર્ચા કરવી છે, કારણ કે જે વાવડ મળ્યા છે, જે સમાચાર મળ્યા છે, એ સમાચાર એ છે કે પરસોત્તમ રૂપાલા કેસરી દેવસિંહ ઝાલાને લઈ રાજસ્થાન પહોંચ્યા હતા. રાજસ્થાનમાં ક્ષત્રણી અગ્રણીઓ સાથે બેઠક કરી છે. આ ગુપ્ત બેઠકોમાં તેમણે ક્ષત્રિય આંદોલનને લઈને વાત કરી છે.
મિત્રો, ક્ષત્રિય આંદોલનને લઈને વાત કરી છે, કારણ કે પરસોત્તમ રૂપાલા પોતે પણ આ અત્યારના તમે વિચારતા હશો કે પરસોત્તમ રૂપાલા જે રીતે જોવા મળી રહ્યા છે, પ્રચાર કરી રહ્યા છે, ઉમેદવારી ફોર્મ ભરી રહ્યા છે, એ મુજબ પરસોત્તમ રૂપાલાને ડર નથી. ભારતીય જનતા પાર્ટી તેમને સ્ટાર પ્રચારકોમાં ઉમેરે છે. ટિકિટ પાછી ખેંચવાની વાત તો દૂર નહીં રહી, પરંતુ મિત્રો તેમને સ્ટાર પ્રચારક બનાવવામાં આવે છે. આ તમામ વસ્તુ એક દર્શાવે છે કે ભારતીય જનતા પાર્ટી લોકો વચ્ચે મેસેજ મૂકવા માંગે છે કે અમે ટિકિટ ખેંચવાના નથી, આ બાબતે અમે ડરતા નથી. પરંતુ મિત્રો, પડદા પાછળ ખેલ અલગ છે. બોલવામાં કંઈ આવી રહ્યું છે અને મનમાં કંઈક અલગ ચાલી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીને આ સંમેલન પહેલા પણ ડર અને આ સંમેલન પછી પણ ડર, એ બંને બંને વાત સ્પષ્ટ થઈ ચૂકી છે. અને બંને વાત હું તમને ઉદાહરણ સાથે આપીશ. જે બતાવવામાં આવી રહ્યું છે તે તદ્દન નાટક હોય તેવું લાગી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીના પરસોત્તમ રૂપાલા, કેસરીદેવસિંહ ઝાલા પોતે રાજસ્થાન ગયા હતા, એ વાત કરી. પરંતુ બીજી વાત એ પણ કહી દઉં કે એ સંમેલન બાદ પણ મુખ્યમંત્રી, રાજ્યના ગૃહમંત્રી સાથે બેઠક થઈ, પરંતુ ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ ટસથી મસ થવા તૈયાર નથી. ટિકિટ ખેંચો, ટિકિટ ખેંચો અને ટિકિટ ખેંચો, બસ એક જ રાગ, ટિકિટ ખેંચો, બાકી તમે કહેશો એ કરવા અમે તૈયાર છીએ. તમે અત્યારે ટિકિટ ખેંચો, આ ઉમેદવાર ન જોઈએ. રાજકોટ લોકસભા બેઠકમાં ક્ષત્રિય સમાજનું પ્રભુત્વ નથી, તેનો પ્રભાવ પણ નથી, પરંતુ ક્ષત્રિય સમાજ નારાજ હોય તે કોઈ પણ પાર્ટી, જેમ કે કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, તે ના ચલાવી શકે. પરંતુ ભારતીય જનતા પાર્ટી શું કરી રહી છે એ કદાચ તેને જ ખબર છે. સંમેલન પહેલા એટલે કે ચૌદ તારીખે રાજકોટમાં સંમેલન મળ્યું, તેર તારીખે આ ચાર્ટર્ડ પ્લેન પહોંચ્યું હતું. તેર તારીખે રૂપાલા કેસરીદેવસિંહ ઝાલાએ બેઠક કરી હતી. કેસરીદેવસિંહ ઝાલા હુકમનો એકો રૂપાલા માટે સાબિત થઈ રહ્યા છે. કેસરીદેવસિંહ ઝાલા અત્યારે રૂપાલા માટે સૌથી વધુ મહત્વના સાબિત થઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી તેમને રાજ્યસભા મોકલ્યા, તેનું ફળ અત્યારે અત્યારે મિત્રો ભારતીય જનતા પાર્ટીને મળી રહ્યું છે. પરસોત્તમ રૂપાલાની સાથે બેઠક કરાવવામાં, રાજવીઓ સાથે સંકલન કરાવવામાં, સમગ્ર આંદોલન પૂરું થઈ જાય એ માટે એક નિવેડો લાવવામાં, સમાધાન કરાવવામાં કેસરીદેવસિંહ ઝાલા એક અગત્યની ભૂમિકા ભજવી રહ્યા છે. આટલો વિરોધ ક્ષત્રિય સમાજનો છતાં પણ કેસરીદેવસિંહ ઝાલા, પરસોત્તમ રૂપાલા જ્યારે ઉમેદવારી ફોર્મ ભરવા જાય છે, શક્તિ પ્રદર્શન કરે છે, ત્યારે તેની પાછળ ઉભેલા તેની જ જીપમાં જોવા મળે છે. એટલે કે સ્પષ્ટ સંદેશ છે કે તેઓ રૂપાલા સાથે છે, તેઓ માફીના સમર્થનમાં છે.
ચૌદ તારીખે સંમેલન પહેલા આ ચાર્ટર્ડ પ્લેન ફરી હીરાસર એરપોર્ટ ઉતરી જાય છે રાજકોટના. કોઈને ખબર નહોતી કે આ પ્લેન ક્યાં જઈને આવ્યું છે. ફક્ત ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળ, પરસોત્તમ રૂપાલા અને કેસરી દેવસિંહ ઝાલા, ત્રણ લોકોને ખબર હતી. સમય સાથે સમાચાર બહાર આવે છે, પરંતુ ત્યાં સુધીમાં આ સંમેલન પૂરું થઈ ગયું હતું. આ સંમેલનમાં જે સંખ્યા જોવા મળી એ સંખ્યા જોઈને બે વસ્તુ મિત્રો નક્કી કરી શકાય છે. બેઠક કરી છતાં પણ આટલા બધા લાખોની સંખ્યામાં ક્ષત્રિયો એકજૂટ થયા, તો બે વસ્તુ મિત્રો નીકળી શકે છે. એક એ છે કે રાજવી પરિવારો સાથે બેઠક થઈ તો એ બેઠક સફળ નથી રહી. કદાચ જયરાજસિંહ જાડેજાની જેમ રાજસ્થાનના રાજવીઓ પણ વિચારતા હોય કે આ સળગતું અમે નહીં પકડીશું, એટલે કે અમારા સમાજની વાત છે, કદાચ આજે અમે પડદા પાછળ રમીએ તો કાલ સવારે અમારો સમાજ અમારી સામે હશે અને સમાજ સાથે ખોટું કરવા અમે ઈચ્છતા નથી. એટલે કે બેઠક નિષ્ફળ રહી અને જે સંખ્યા હતી, જે થવાની હતી એ જ સંખ્યા થઈ. બીજી વાત એ છે મિત્રો કે આ બેઠક મહદંશે સફળ રહી. આ બેઠક મહદંશે સફળ રહી અને ત્યારબાદ જે સંખ્યા જોવા મળી તેનાથી પણ વધુ સંખ્યા આવવાની અપેક્ષા હતી. એટલે કે જે લાખો લોકો આવ્યા છે તેમાં પણ હજુ કેટલાય લોકો નહોતા આવ્યા. બની શકે બની શકે કે સંમેલનમાં આવવા માટે મહેમાનો નીકળી ચૂક્યા હોય, પરંતુ સંમેલન બાદ શું કરવું તેનો તખતો તૈયાર કરવામાં આવ્યો હોય. પદ્મિનીબા વાળા આજે સંકલન સમિતિ સામે સવાલો કરી રહ્યા છે. ગીતાબા પરમાર પોતે પણ સંકલન સમિતિ સામે સવાલો કરી રહ્યા છે. એક સમય એ હતો કે જ્યારે લોકો કહેતા હતા કે સંકલન સમિતિ નિર્ણય કરશે તે કરીશું. ક્ષત્રિય સમાજના યુવાઓને પૂછવામાં આવે કે તમે શું કરીશો, રસ્તા પર ઉતરશો, તો કહે છે કહે છે કે સંકલન સમિતિ કહે એ જ અમારે કરવાનું છે. એટલે કે આટલી શિસ્ત, લાખો ક્ષત્રિયો ભેગા થાય પરંતુ એક પક્ષીના ઈંડા પડ્યા હોય તેને પણ નુકસાન ના થાય. એ ક્ષત્રિયો કે જે લાખોની સંખ્યામાં દુશ્મનોને ધમરોળી નાખતા, એ ક્ષત્રિયો કે જેની સામે દુશ્મન થરથર કાપતા, એ ક્ષત્રિયો કે જેનો ઉજળો ઇતિહાસ છે, એ ક્ષત્રિયો કે જેઓ પોતાના શૌર્ય પરાક્રમથી આજે ઇતિહાસમાં જીવે છે, મારી અને તમારી વચ્ચે રહે છે. એ ક્ષત્રિયો એટલી સંખ્યામાં ભેગા થયા પરંતુ એક પક્ષીના ઈંડાને પણ નુકસાન ના થયું. એ વિડીયો આજે વાયરલ છે. તો પછી તમે નક્કી કરી શકો કે લોકો કેટલા શાંત અત્યારે બેઠા છે અને તમામ એક તરફ છે, પરંતુ કેટલાય લોકો સંકલન સમિતિની સામે પડ્યા છે. આ વિડીયો અને ઓડિયો સામે આવતા લોકો કહી રહ્યા છે કે પડદા પાછળનો ખેલ શરૂ થઈ ગયો છે, પડદા પાછળનો ખેલ શરૂ થઈ ગયો છે અને આ આંદોલનને પૂરા કરી દેવા માટે પણ ખેલ શરૂ થઈ ગયો છે.
ક્ષત્રિય સમાજના આગેવાનોનું માનવું છે કે ટિકિટ ખેંચાય કે ના ખેંચાય, અમે તો વિરોધ કરીશું ને અમે ટિકિટ ખેંચવા માટે અંતિમ ઘડી સુધી વિરોધ કરીશું. ભારતીય જનતા પાર્ટીનું સ્ટેન્ડ શું છે? ભારતીય જનતા પાર્ટી આ ધમપછાડા કરી રહી છે, તેના મોટા નેતાઓ ધમપછાડા કરી રહ્યા છે. તેનું પાછળનું કારણ એક જ છે કે વડાપ્રધાન મોદી ગુજરાત આવે આ પહેલા આ તમામ મામલો પૂરો કરી દો, આ તમામ મામલાનો the end આવી જવો જોઈએ. વડાપ્રધાન ગુજરાત આવે આ પહેલા વડાપ્રધાન મોદી ગુજરાત આવશે, રાજકોટમાં સભા સંબોધન કરશે. વડાપ્રધાન મોદીને નમતું જોખવું પડે. વડાપ્રધાન મોદી જાહેરમાંથી કંઈ બોલે અથવા તો જાહેરમાંથી પોતાના પક્ષને લઈને કંઈ બોલે એ પહેલા ત્યાંના મોટા નેતાઓને કામ સોંપી દેવામાં આવ્યું છે. જો આ દિગ્ગજો અસફળ રહે છે તો વડાપ્રધાન મોદી આવશે અને સમાધાન કરાવીને જશે. મિત્રો, એ વાત સો ટકાની છે, અત્યારના જે પ્રમાણે માહિતી મળી રહી છે. એટલે કે પરસોત્તમ રૂપાલા ફોર્મ ભરી ભર જે ફોર્મ ભરવાની વાત છે એ માટે તેમણે શક્તિ પ્રદર્શન કરી ચૂક્યા છે અને ફોર્મ ભરશે એ પણ હવે સો ટકાની વાત થઈ ગઈ છે, એ લડશે એ પણ સો ટકાની વાત થઈ ગઈ છે અને વડાપ્રધાન મોદી આવશે અને સમાધાન કરશે એ પણ વાત અત્યારે સો ટકાની છે. વાત ખાલી ત્યાં જ અટકી છે કે ત્યાંના દિગ્ગજોથી આ કામ થશે કે નહીં, ત્યાંના દિગ્ગજોથી આ સમાધાન થશે કે નહીં, તેનું પાણી માપવાનો સમય ભારતીય જનતા પાર્ટી પાસે છે. રાજસ્થાનનો પ્રવાસ, રાજસ્થાનમાં બેઠકો, કેસરીદેવસિંહ ઝાલા તેમની સાથે શું રણનીતિ ઘડવામાં આવી, ત્યારબાદ પાછા આવ્યા અને સંમેલન જોયું, સંમેલનમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા. આ તમામ માહિતી છે અને આ તમામ એક વાવડ છે જે ચર્ચા થઈ રહી છે લોકો વચ્ચે. પરંતુ આ ચર્ચામાં દમ છે, આ વાવડમાં દમ છે. જોવું રહ્યું કે રાજસ્થાનની એ બેઠક સંમેલનમાં તો અસર મહદઅંશે કદાચ કરી હશે, પણ લાગતું નથી એટલી અસર કરી એ બેઠક, પરંતુ હવે શું અસર કરે છે? વડાપ્રધાન મોદી આવે પહેલા દિગ્ગજો આનો નિવેડો લાવી શકે છે કે નહીં? વડાપ્રધાન મોદી આવીને પોતે જ કહેશે, વડાપ્રધાન મોદીને પોતે બોલવું પડશે, એ એ એ હદ સુધી આ મામલો પહોંચશે એ પણ જોવું રહ્યું. બની શકે કે અંતિમ ઘડીએ રૂપાલા સાહેબને ઘર ભેગા પણ કરવામાં આવે. આ તો ભારતીય જનતા પાર્ટી છે, એના પર પણ નજર રહેશે, પરંતુ ચાન્સ ઝીરો પોઈન્ટ ઝીરો એક ટકા છે, નવ્વાણું ટકાથી પણ વધારે ચાન્સીસ રૂપાલા સાહેબ, એટલે કે જેમને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એ માન સાથે બોલાવતા હોય છે, એ લડશે, અત્યારના કન્ફર્મ છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં લખો, આ તમામ તમામ સવાલનો જવાબ લખો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.